National highway authority of ઇન્ડિયાએ ઇતિહાસ બનાવી દીધો છે. માત્ર એક કે બે નહીં, પરંતુ ત્રણ ત્રણ વર્લ્ડ રેકોર્ડ બનાવ્યા છે. અને ત્રીજા વર્લ્ડ રેકોર્ડની ખાસ વાત તો એ છે કે અગાઉનો જે વર્લ્ડ રેકોર્ડ હતો એ NHAIના નામે હતો, જે હવે NHAI તોડી નાખ્યો છે. બેંગલુરુથી Vijaywada વચ્ચે Economic Corridor બનાવતી વખતે આ વર્લ્ડ રેકોર્ડ બન્યો છે. 57,000 લાખ ટન કોન્ક્રીટથી આ રસ્તો બનાવવામાં આવ્યો છે, જે એક જ દિવસમાં પૂરો થયો છે. 24 કલાકની અંદર 157 કિલોમીટરની થ્રી લેનની કામગીરી ત્રીજા તબક્કામાં પૂર્ણ થઈ છે, જેની અંદર આ વર્લ્ડ વિક્રમ નોંધાયો છે. ખાસ કરીને NHAIનું આ કામ હવે જેટ યુગે થઈ રહ્યું છે. રસ્તા બનાવવાની કામગીરીમાં હવે વિમાન જેવી સ્પીડ આવી છે. બેંગ્લોર અને Vijaywada વચ્ચેના Economic corridor નો સૌથી મોટો ફાયદો એ છે કે કનેક્ટિવિટી તો સરળ બનશે, પરંતુ ટ્રાન્સપોર્ટેશન અને સપ્લાય ચેઇનની જે આખી ચેઇન છે એને પણ એક સૌથી મોટી ગતિ મળશે. સાથોસાથ પરિવહન પણ હવે સરળ બનશે. એક જ દિવસમાં બે શહેરને કનેક્ટ કરવા આ રસ્તાથી સરળ બન્યા છે. તેમજ રસ્તાઓને લઈને થતી આ કામગીરીમાં એક વિશ્વ વિક્રમ નોંધાતા ભારતે વધુ એક સિદ્ધિ હાંસલ કરી છે.
આપના પોતાના પ્લેટફોર્મ લલકારને લાઈક કરો, ફોલો કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરો.